surat શહેરમાં રખડતા ભટકતા કૂતરાનો આતંક હવે દિવસે ને દિવસે સતત વધી રહ્યો છે. જોકે તેમ છતાં પણ તંત્ર દ્વારા રખડતા કૂતરાઓ સામે કોઈ જ હજુ સુધી પગલાં લેવાતા નથી. ત્યારે પાંડેસરામાં વહેલી સવારે ફરી સ્કૂલે જઈ રહેલા 9 વર્ષના માસૂમ બાળક પર શાળાના ગેટ પર જ રખડતા કૂતરાએ હુમલો કરતા બાળકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો લોકોમાં રખડતા કૂતરાઓને લઈને તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા મહિનાઓથી રખડતા કૂતરાઓનો આતંક ખૂબ જ વધી રહ્યો છે. જોકે તેમ છતાં પણ તંત્ર દ્વારા રખડતા કૂતરાનો આતંક દૂર ન કરાતા લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. રોજે રોજ રખડતા કૂતરાઓ માસૂમ બાળકો પર હુમલાઓ કરી રહ્યા છે, ત્યારે વહેલી સવારે ફરી એક માસૂમ બાળક પર રખડતા કૂતરાએ હુમલો કર્યો હતો. વાત છે પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં શાળાએ જવા નીકળેલા બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. બાળક શાળાના ગેટ પાસે પહોંચ્યો તે વખતે તેને ગેટની બહાર જ શ્વાને ઘેરી લઈને બાચકા ભરી લીધા હતા. જેથી બાળકે રડારોડ કરી મૂકી હતી. બાળકને તાત્કાલિક સારવાર પરિવારજનો હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા. તો સ્થાનિકોએ કહ્યું કે રખડતા કૂતરાના હુમલાઓ સતત વધી રહ્યા છે, જેથી લોકોમાં ડરનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.